સુરતના સચિન જીઆઈડીસી પોલીસ મથકની હદમાંથી ખાડી પરથી મહિલાની ગળે ફાંસો ખાધેલી હાલતમાં લાશ મળવાની ઘટનામાં મહિલાના બાળકોની હાલ પોલીસે શોધખોળ હાથ ધરી છે. સુરતમાં ગભેણી બ્રિજ પરથી મહિલાનો ગત 23 ઓગસ્ટ ગળે ફાંસો ખાઈ આપઘાત કરેલો મૃતદેહ મળ્યો હતો. તો પોલીસ તપાસમાં 30 ઓગસ્ટે મહિલા પલસાણાની હોવાની ઓળખ થઈ હતી. જોકે મહિલા ઘરેથી નીકળી ત્યારે તેની સાથે તેના ત્રણ બાળકો પણ હતા, જેથી મહિલાએ તેના બાળકોને ખાડીમાં ફેંકી પોતે આપઘાત કર્યો હોવાની આશંકા સાથે સચિન જીઆઈડીસી પોલીસે ત્રણ બાળકોની શોધખોળ શરૂ કરી છે. પોલીસે ડ્રોન તપાસ હાથ ધરી છે. તો બાળકો અને માતા રસ્તા પરથી જતા સીસીટીવીમાં કેદ થયા હતા. માતા સાથે ત્રણ બાળકો દેખાયા હતા અને ત્રણ બાળકોને ફેંકી માતાએ આત્મહત્યા કરી હોવાની આશંકા સેવાઈ રહી છે. પોલીસે ગભેણી ખાડી ખાતે શોધખોળ શરૂ કરી છે. તો ત્રણ બાળકોમાં એક 1.5 માસનું બાળક, 3 વર્ષની બાળકી અને 5 વર્ષના બાળક હોવાનું સામે આવ્યું છે.
तारीख 23 अगस्त को हमारे यहाँ एक हैंगिंग दाखिल हुआ था, जो ये अकस्मात मौत एडी बोलते हैं, एक्सीडेंटल डेथ दाखिल हुआ था। एक महिला थी जो वेस्ट बंगाल की थी। उसके बाद तपास में प्योर उसका हैंगिंग आया तो हमने अकस्मात मौत की तपास छानबीन स्टार्ट की। उसकी छानबीन के दौरान 30 तारीख को उसका पति हमारे पुलिस स्टेशन में आया कि हमारी ये महिला मेरी वाइफ है और उसके साथ 3 बच्चे थे। तो उसके बाद हमने पूरी तपास की और 5 तारीख को जो बच्चे जो गुम हो गए थे उसकी अपहरण हमने दाखिल किया है। और उसके बाद कल से हमने जो बारिश कम हुई तो कल से हमने यहाँ पे बोट SMC से बोट मंगा के बोट से छानबीन स्टार्ट कर दी है कि कहाँ भी उसके बच्चे जो का शायद हमें आशंका है कि शायद डूब कर मर गए हो, तो उसकी शोधखोल स्टार्ट की। और उसके बाद आज ड्रोन से भी हम ये सब झाड़ी झाकड़े वाला सब इलाका है उस पर हमारे इन्वेस्टिगेशन चल रहा है।